ફરી એક વખત નર્મદા જિલ્લામાં ભારે રાજકીય ગરમાવો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળા ખાતે એલસીબી ઓફિસ લાવવામાં આવ્યા છે, ત્યારે ડેડિયાપાડાથી અહીંયા પોલીસ અટકાયત કરીને અહીંયા લાવી છે. મોટી સંખ્યામાં સમર્થકો છે, ભારે વિરોધ, પોલીસ વિરોધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે પ્રમુખ નિરંજનભાઈ છે, એમને પૂછ્યું, નિરંજનભાઈ, ચૈતરભાઈને અહીંયા લાવ્યા છે, શું કહેશો?
આજે ડેડિયાપાડાથી જે રાજપીપળા લાવવાનો જે રસ્તો છે એ ફક્ત ચાલીસ કિલોમીટરનો છે. ચૈતરભાઈ એ કોઈ પણ જાતના ગુનેગાર નથી, પણ તેમ છતાં પણ એમને રાજપારડી, નેત્રંગ અને ઉમલ્લા રહી અને એમને અહીંયા ગાડી સો કિલોમીટર ફરી અને એમને અહીંયા ગાડી લાવવામાં આવ્યા છે. આજે જે ત્યાં ગાડી સંકલનની મિટિંગ હતી એમાં ડેડિયાપાડા અને સાગબારાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ધારાસભ્યશ્રીને એમને આમંત્રણ આપ્યું હતું. ધારાસભ્યશ્રી ત્યાં ગયા અને જે એટીવીટી ગુજરાત પેટર્ન અને જે અન્ય યોજનાઓ છે, જે કરોડો રૂપિયાનું જે બજેટ આવે છે, એમાં અક્ષય જૈન કરીને જે એક વેપારી છે એમનો કોઈ પણ જગ્યાએ એ વ્યક્તિ ચૂંટાયેલો નથી, તો એવા વ્યક્તિને આ જે યોજનાઓ છે એમાં એમનો કમિટીમાં સમાવેશ કરવામાં આવે છે. અને જે સંજયભાઈ વસાવા છે, જે ડેડિયાપાડા તાલુકાના પ્રમુખ છે, એ પ્રમુખ એવું કહે છે કે અમારી સરકાર છે, અમે જેમ બનાવીએ એમ અમે કમિટી બનાવી શકીએ છીએ અને જેમ એ કરીએ એમ અમે જે કરોડો રૂપિયા જે સરકારના આવે છે એ બજેટ અમે વાપરી શકીએ છીએ, બરાબર? તો તમારે કોઈ પણ જાતની ચંચુપાત કરવાની નથી એમ કરી અને આખો જે ત્યાં ગાડી ઉગ્ર વિરોધ થયો, ઉગ્ર રજૂઆત થઈ અને ચૈતરભાઈ ત્યાં નજીકના પોલીસ સ્ટેશન પર પોતાની રજૂઆત અને ફરિયાદ દાખલ કરવા જાય છે, તો ફરિયાદ દાખલ જે આરોપીઓ છે એમની પર કરવાની જગ્યાએ ચૈતરભાઈ પર ખોટી રીતે એમને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમને અહીંયા ગાડી લાવવામાં આવ્યા છે. અમે લોકો રસ્તામાં આવતા હતા તો દરેક ચેક પોસ્ટે અમને અને એમના જે વાઇફ છે વર્ષાબેન તેમજ શકુંતલાબેનની જે ટીમ છે એ લોકોને પણ દરેક ચેક પોસ્ટે ખોટી રીતે રોકવામાં આવ્યા હતા. અમારી જોડે ઘર્ષણ કરવામાં આવ્યું, અમારી જોડે જીબાજોડી કરવામાં આવી અને અમને પણ ખોટા કેસમાં ફસાવાની ધાક ધમકીઓ આપે છે. આજે જ્યારે
નિરંજનભાઈ, આ જે ઘટના તો છે, પણ માંગ શું છે? આજે મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા છે, શું માંગ છે ખાસ તમારી?
માંગ એવી છે કે આજે ચૈતરભાઈ જ્યારે દરેક લોકોના પ્રશ્નો માટે એ અવાજ ઉઠાવતા હોય, આજે નર્મદા જિલ્લા તેમજ પૂરા ટ્રાઇબલમાં આજે પચીસો કરોડ રૂપિયાનું મનરેગાનું કૌભાંડ થયું છે. આજે ઘણા બધા નેતાઓ એ નર્મદાના હોય, ભરૂચના હોય કે અન્ય કોઈ પણ વિસ્તારના હોય, એ સાંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો આવનારા દિવસોમાં આ મનરેગા કૌભાંડમાં સમાવેશ ક્યાંક ને ક્યાંક દેખાય છે. એના ધાકે ચૈતરભાઈ પોતાનો અવાજ ના ઉઠાવી શકે, એમના અવાજ દબાવવા માટે એમને ખોટી રીતે ટાર્ગેટ કરી અને આ ખોટા કેસમાં એમને ફસાવવાનો આ ષડયંત્ર છે.
કે મોટી સંખ્યામાં અહીંયા સમર્થકો છે, મહિલા સમર્થકો પણ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, એમની સાથે આપણે વાત કરશું કે મહિલા સમર્થકોનું શું કહેવું છે. તમે જોઈ શકો છો કે જે પોલીસ સ્ટેશને જે મહિલાઓ જે આવી છે એમને પૂછીશું. બેન, જે શું કહેશો આ બાબતે, જે ચૈતરભાઈને અહીંયા લાવવામાં આવ્યા છે એ બાબતે?
ચૈતરભાઈને લાવવા માટે તો એ લોકોએ નિર્દોષ માણસને પૂરી દીધા છે, તો ભાજપ વાળાને પણ લઈ આવે ને. ચૈતરભાઈ કેટલા બધા ગુનેગાર થોડા છે? જ્યારે હોય ત્યારે ચૈતરભાઈ જનતાનો અવાજ ઉઠાવે છે, એટલે તરત એમને લાવીને મૂકી દેવાના. એટલી બધી તો પોલીસની તાનાશાહી છે.
તમે જો કે મહિલા સમર્થકો પણ અહીંયા છે, એલસીબી પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા છે, ત્યારે યુવાનો પણ છે, તેમની સાથે વાત કરીશું. તમે સતત ડેડિયાપાડાથી ચૈતરભાઈની સાથે છે, શું કહેશો તમે?
અમે આ ચૈતરભાઈને જે લાવ્યા છે બિલકુલ નિર્દોષ છે, એમને વગર કામના લાવવામાં આવ્યા છે. તો જે પેલા સામેવાળા પર ફરિયાદ થઈ છે તો એમને પણ લાવો અહીંયા. આ એમના સમર્થનમાં પબ્લિક આવેલી છે, તમે જોઈ શકો છો અહીંયા. એમ ખોટા ખોટા કેસો કરીને નાખી દે છે અંદર. આ રીત છે પોલીસની? હે,
આવું કેમ કરે છે, તમને શું લાગે, તમારું શું કહેવું છે? આવું કેમ કરે ચૈતરભાઈને જે અટકાયત કરી છે એ બાબતે શું કહેશો? આવું કેમ કરે છે તંત્ર?
આ તંત્ર બધું, આ બધું ભાજપની સરકાર છે. ભાજપની સરકાર તો બધું એવું કહે છે કે અમારાથી તમારાથી થાય તે ઉખાડ લેજો એવું કહે છે. એટલે સરકાર કહેવા શું માંગે છે? હે, આજે આજે અમારા નેતા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એકદમ આ જે સત્યનો અવાજ ઉઠાવે છે, સત્યનો અવાજ ઉઠાવે છે તો કમ આવું બધું આ બધું કરે છે આ ભાજપ?
અન્ય અન્ય પણ યુવાન છે, એમને પૂછીશું, તમારું શું કહેવું છે જે ચૈતરભાઈની જે અહીંયા લાવવામાં આવ્યા છે એ બાબતે શું કહેશો?
સંકલનની મિટિંગ સારી રીતે ચાલી રહી હતી, પણ ભાજપ સરકારના નેતાઓને એ વાતની બીક છે કે આદિવાસીના પૈસા ખાધા છે એ લોકોએ, એટલે ચૈતરભાઈ સાચા સાચો અવાજ ઉઠાવે છે અને આદિવાસીના હક અને લડાઈ માટે લડે છે. એટલે આખી ભાજપ સરકારને અને જેટલા પણ આ મનરેગા કૌભાંડના જેટલા પણ ગુનેગાર છે એમને સાવરવાનું કામ આ ભાજપ સરકાર કરે છે. એટલે જ ચૈતરભાઈને અને અમારા સાચા નેતાને આ ભાજપ સરકાર હેરાન કરે છે. આ ભાજપ સરકારનું અને પોલીસનું આ મળેલું ગાંઠેલું એક ષડયંત્ર છે. આ ષડયંત્ર અમે હરગીઝ નહીં ચલાવી દઈએ ને અમારા નેતાને જો બે કલાકમાં નહીં છોડવામાં આવે તો અમે અહીંયા ઉગ્ર આંદોલન કરીશું. આખા ટ્રાઇબલ બધાને આહવાન કરીશું કે અમારા સાચા નેતાને આવી રીતે હેરાન કરવામાં આવે છે. ઇતિહાસમાં કોઈ એવા નેતા છે જે પહેલી વાર આદિવાસીના હક અને લડાઈ માટે લડે છે, જલ જલ જમીન માટે લડે છે. ઇતિહાસમાં પહેલા એવા નેતા છે. મારી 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 એજમાં મેં ઘણા એવા નેતા જોયો, પણ આ ચૈતરભાઈ એવા નેતા જોયા છે કે આદિવાસી માટે ખડા પગ ઉભા રહે છે, સાચા માણસને હેરાન કરવાનું કામ કરે છે. સચ્ચાઈ કભી ઝુકેગી નહીં ઓર झूठे को हम जरा सजा दिला के रहेंगे।
તમે જો કે કેટલો આક્રોશ છે, તમે જોઈ શકો છો આ સમગ્ર વિસ્તાર છે. ભરૂચથી જે પ્રમુખ છે પિયુષ પટેલ તે પણ આવ્યા છે. પિયુષભાઈ, જે સમગ્ર મામલે તમે શું કહેવા માંગો છો કે જે ચૈતરભાઈને જે સમગ્ર ઘટનામાં બીજા નેતાએ તો વાત કરી કે એમને અટકાયત કરીને લાયા છે, તમારું શું કહેવું છે કે અટકાયત કરવાનું કારણ તમને શું લાગે?
અમે જ્યારે દેડિયાપાડા આવતા હતા ત્યારે ભરૂચમાંથી રાજપીપળા રાજપારડી પીઆઈનો ફોન વારંવાર અમારી ઉપર આવતો હતો. અમને એવી ખબર નથી કે આવું કંઈક ત્યાં આગળ થઈ રહ્યું છે. અમે ચૈતરભાઈને અમારા સંગઠનના કામને લઈને અમે મળવા માટે આવ્યા હતા, પરંતુ જ્યારે અમે રસ્તામાં પહોંચ્યા ત્યારે અમને ખબર પડી કે આવી રીતે જે તાલુકા પંચાયતની જે મિટિંગ હતી અને મિટિંગની અંદર ભાજપ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ભાજપના તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ અને એમના જે કંઈ પણ પંચાયતના સભ્યો હોય એ લોકો અંદર બેઠા હતા. ત્યારે ચૈતરભાઈએ જે ત્રણ કરોડની જે ગ્રાન્ટ હતી, દોઢ દોઢ કરોડની બે ગ્રાન્ટ હતી, એ ગ્રાન્ટને લઈ એમને એમને સવાલ કર્યો કે ભાઈ આ ગ્રાન્ટ તમે ક્યાં વાપરવાના છો? સ્વાભાવિક છે કે ધારાસભ્ય છે, એમના વિસ્તારમાં કોઈ પણ ગ્રાન્ટ વપરાય છે તો એ ગ્રાન્ટનો હિસાબ એ ધારાસભ્ય માંગી શકે છે, પરંતુ એ ગ્રાન્ટનો હિસાબ ન આપ્યો. ભાજપના લોકો ઈરાદાપૂર્વક ત્રણ ચાર લોકોને જે સભ્ય નથી અને ભાજપથી ખાલી જોડાયેલા છે એવા લોકોને પણ એ પંચાયતની અંદર લઈને આવ્યા હતા ઓફિસની અંદર. ત્યારે આપણે સ્પષ્ટપણે એ જોઈ શકીએ છીએ કે એ લોકો ઈરાદાપૂર્વક આજે આ પંચાયતની અંદર ઘૂસ્યા, એ ચૈતરભાઈને ગમે તેમ કરીને ઉશ્કેરણીજનક શબ્દો બોલ્યા અને સામે ઝપાઝપી કરી. એટલે સ્વાભાવિક છે કે ચૈતરભાઈએ કરી હશે, અમને તો ખબર નથી, પરંતુ એ લોકોનું કહેવું એવું છે. તો આમને સામને જ્યારે મારામારી થાય છે, જ્યારે સામાન્ય વ્યક્તિઓ જ્યારે લડે છે તો આમને સામને ફરિયાદ લેવામાં આવે છે, સમાધાન કરવામાં આવે છે. તો આ ધારાસભ્ય જ્યારે આજે સામે ફરિયાદી બની અને પોલીસ સ્ટેશનમાં ગયા તો ચૈતરભાઈ ફરિયાદી બનીને ગયા અને એમને જ આરોપી બનાવી અને આ લોકો એમને એરેસ્ટ કરીને અહીંયા લઈ આવ્યા. આપણે સૌએ જોયું કે હજી સુધી ભાજપનો એક પણ વ્યક્તિ અહીંયા આગળ આવ્યો નથી અને પોલીસ સ્ટેશન જે દેડિયાપાડા હતું ત્યાં આગળ તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એની ગાડી પણ બિલકુલ પોલીસ સ્ટેશનના પ્રાંગણ પ્રાંગણની અંદર પડેલી હતી અને એ પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, ભાજપના જે કંઈ પ્રમુખ પ્રમુખ છે તાલુકાના, એ લોકો પણ ત્યાંના ત્યાં હતા. તો એ લોકોને કેમ એરેસ્ટ કરવામાં ના આવે અને કેમ ધારાસભ્યને એરેસ્ટ કરવામાં આવે? તો એની પાછળનું કારણ એવું છે કે પચીસો કરોડનું જે કૌભાંડ આ લોકોએ જે બહાર કાઢ્યું છે અત્યારે ચૈતરભાઈ, એ કૌભાંડ બહાર આ લોકો બીજા નેતાઓ એમના ના ફસાય એટલા માટે જે પોલીસ છે એ એમને છાડવી રહી છે.
તમે જોયું કે આ જે ચૈતરભાઈના સમર્થકમાં મોટી સંખ્યામાં અહીંયા પોલીસ સ્ટેશનની બહાર સમર્થકો આવ્યા છે, ત્યારે આ મામલે સમર્થકોએ શું કહ્યું તે આપણે જોયું. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.